હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા હા, હળી હળી પર ભૂમાળા. હા, આમાં ચિંતા નહીં, કાર તો લાવી દીધી છે પણ ટેન્શન નહીં. એ કોનો ફોન આવ્યો? હલો, હા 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 ભાઈ બોલો. અલે આ મને ખબર છે હાલવા નહીં, પણ બે ત્રણ દાડા રહી જાવ સારું હતું યાર. અલે આ પણ મારા એવી પોઝિશન આવીને મિલી છે, એક બાર દવાખાનું આવ્યું છે અને એક બાર મીકણે ભરવાના છે, તમને હાલવાના. હા ઓ ઓ તમારા પૈસા તમે તાર દૂધે ધોઈને મળી જાય, ટેન્શન લેશો નહીં. અલ્યા એવું ના હોય, એક દાડાનો આઘું પાછું થઈ જાય યાર. હા હું વાયદો ચાલે તો પહેલી તારીખનું તમને નતું કીધું, કશો વાંધો નહીં, તમારે બીજી તારીખે પૈસા તમે તાર મળી જશે. અલ્યા પણ મારી વાત તો સાંભળો કાકા, પછી લપર પપર બોલાય નહીં કાકા, પછી અમે નહીં આવડે ભાઈ, બરોબર? શરમનો દુરુપયોગ ના કરશો ખોટું. સારું સારું તમે તાર મળી જશે. હા હા નહીં થાય, બીજીની ત્રીજી તારીખ નહીં થાય, લ્યો. સારું સારું હેડો. મારો ઓળશો કાકો એ માથા ભારે મળ્યો છે, જો કે જેવું બોલે છે જેવું બોલે છે. અમારું દિયોર કરવું તો કરવું હું, મારે પૈસાનો ઓર ચીડતા કરવો. સારું હેડો, ભેંસના ઓળાઈ મેળવી પડશે, તારે જ પૈસાનો ઓર પડશે. ખબર છે કાતમાં ફાઈન તો પૈસા છે નહીં, એટલે એમ કરું ભેંસના આજ ના આજ ના હોય તો વેકી મારવાનું કરવી પડશે તો સરખાઈ આવશે, ને કે પૈસા ચોઈ લાવશે હાથમાં. નોકરી ધંધો છે નહીં, અને આટલી ઉંમરે ચો નોકરી થાય? હા પોહેટ વાળો થઈ ગયો. એ કોમ કરવા દે, મને ફોન કરવા દે. ચલો હેડો, દલાલીને જ ફોન કરું. ધંભા ધંભા દલાલી. હા ફોન ઉપાડી તો સારું, એવો ટેન્શનમાં પેસી ગયો હું ખરેખર. હલો હલો, હા ધંભા દલાલી બોલ્યા? અલ્યા ધંભા આપણે ભેંસ વેચવાની છે યાર એક. ઓહો ઓહો, આ પેલી નહીં, પેલી પહોળો દેખાતો હુહળો આટકો દેખાતો હુહળો આટકો નહીં દેખાતો? હા અલ્યા ઓહો, અરે હવે ભાવ તાલ કરાવીને હારો ઘરાક લાવજે એવું કીધું. ભેંસમાં તો કેવું નહીં પડે, મોટી આટકો ચમચી લોહી છે પણ દૂધ કમ્પ્લીટ આલે છો. દૂધ તો કમ્પ્લીટ છે, તમે તાર કેવું નહીં પડે. હા હા દૂધમાં કેવું નહીં પડે, તમે તાર લતાવો.
આવો આવો, આજે જ લાવવાની યાર. સારું સારું, લાવ હેડો. એ હાર, જય માતાજી. હા હા, ના અમે બીજાને તો કરવો નહીં, એકને જ કહેવાય ને કે ખોટું પછી રોમેણ થાય. હમણાં બધા દલાલી ભેગા થાય ને ખોટા હમણાં ઝઘડા કરી ના કરતી આપણે એકના હાલ દેવું સારું. લે આમાં ઘેર બાજુ મોટો મારતા આવું.
એ સારું સારું હો. હા તો વાંધો નહીં, ત્રીસ સુધી બત્રીસ સુધી નક્કી સારું કરી દેજો ને એટલું. એ ત્રીસ બત્રીસ સુધી થાય તો વાંધો નહીં, આપણે હજી ભરવા આવીએ અમે. એ સારું સારું હો.
ઓ ભાઈ વના, તમે તો બહુ મોટા દલાલી થઈ ગયા છો ભાઈ, ઓળખતા નહીં.
બોલો બાપા. ઓહો બાપા બોલો, લાલભાઈનો ફોન આવ્યો હતો કે ત્રીસ પોત્રીસ સુધી ભેંસ છે, મેં ત્રીસ સુધી આલી કયો.
પેલા તો બેસતા વાળા આવતું એટલે પજે લાગવા બાપાને આવતા.
પણ બાપા તમે તો સારી રીતે એવું આવો કયો, આમાં તમે સારી થઈ ત્યાં ભેંસની દલાલી ચાલુ કરી છે.
એટલે આ પણ બહુ કમાય છે, વાતો હોભળી તારી.
કારણ બાપા શું કરતા કયો, સારું રહેશે.
કેવું રહે દલાલી, કેવું રહે? એટલે મારો દિયોર પેલાને કીધું છે પણ વાન જ ના હોય તો કહી દેવા દે ને. જે વહેલું એ પેલું, મારે તો વેચવી જ છે ને, ભેંસ જ વેચવી છે ને. એટલે આ હું કહું, મારે ભેંસ વેચવાની છે.
હા બોલો બાપા, કેટલા સુધી કિંમત છે કયો?
હું હાઈટ નો ભાવ મેલ્યો છે, બે તૂટક પડી થશે.
હા હા તો હેડો ભેંસ ભેંસ જોઈએ પછી આપણે ભાવતાલ કરીએ.
જોવાની નહીં, હું ઘેર જઈને બી હાલત પાહોવર ખાલી બીડીઓ લઈને પાહોવર એટલી વાત. તું ગમે તે માણસ લઈને ઈ કરાવી જા, બરોબર?
અરે ભેંસ તો જોવી પડે તો. એ સારું સારું હું ફોન.
અને હું એક જગ્યાએ કીધેલું હોય, બરોબર? એટલે તું જેટલો વહેલો આવે એટલો, બરોબર?
હા સારું
તને પોત પછી ભારી એટલે, બરોબર?
સારું આવો વાંધો નહીં બાપા, હું આવું હેડો તાર.
શું કીધું?
હવે આવો બીજો લઈને પાછા.
કશું વાંધો નહીં. અને હટ વળજે તો ભાઈ તને કોક મળે હો.
એ હા એ હા બાપા આવું હાલ.
હા હા, અત્યારના છોકરો ભાઈ કમાય સારું કો ખોટું. હા.
ક્યારે કોઈ દેખાતું નહીં. પછી બાપા ચો છે? પછી બાપા પેલા દવા છોટી. પછી બાપા કોની શિકાર ભેંસ લેવાની છે કે નહીં?
આ ઈયો અમતા મોટા બહુ પડે હારું કપામ. એક તો છોકરા કહું છોકરો આવતો નહીં ને મારી આવરી ઉંમરમાં કોમ કરવું પડે. છોકરા કઈ કઈ થાક્યો કઈ એટલે ખેતરમાં કોમ કરાય ને કોમ કરાય પણ વાપરતો જ નહીં.
ઓ પછી બાપા લે, કેટલી બૂમો પાડી હોભરાતું નહીં કહું.
હા લે આ દવા છોડતો તો.
તમે ભેંસનું નતું કીધું?
હોવા
તે એક જણનો ફોન આવ્યો તો કે એને ભેંસ વેચવાની છે.
તે બે સારી હે તું જોઈને તે મારે બહુ દૂધના વખા પડી એટલે આ ખેતરમાં ઘેર જવું પડે દૂધ લેવા.
ઓહો ભેંસ સારી છે. એટલે તમે કાલ કીધું તે હું કહું હેડો ને બતાવી આવીએ ભેંસ.
ના ના બરોબર.
તો હેડો જોઈને આવીએ તા.
તે આપણે થોડું તું ઉભો રહે તો આપણે ઘેર બે હું થોડા બે ત્રણ સોડી સોટી દઉં હું.
સારું હેડો.
હો હાલે એ જોઈ આવી પછી કેવી એ નહીં.
જરા તમે ઉપર આવી જાઓ એટલે ભરાઈ જાય છે યાર.
એટલે જલ્દી આવી તો ગયા તો અંદર આવ્યો.
ઉતરો તમે, ઉતરો, મળતર છે શેરિયાળું.
આવું તો કેવાતું હોય ના ચાલે.
તમે એકલા ઉતરી તો જો.
એક ફેર આપી કેની બતાય. ના હોય તો ટ્રેક્ટર માટે ચા ને એવું લઈ આવવા દે. પાવ રાખજે.
એટલે હું તો તમારે ફરી વળ્યો હું.
કેમ કામ હતું?
હા, ખેતરમાં જઈ આવ્યો, પણ ટેકવા ભાઈ કે ચા લેવા ગયા કે.
એ આ ખેતરમાં કામ ચાલુ હતા ને, પેલું ઝાડ વાવ્યું ને તે ખેડાવાનું ચાલુ હોય.
હા હા, એવું છે.
હોવે.
આ તો તમે ભેંસની કહેતા હતા, ભેંસ આવી હતી આપણે.
ચોકન આવી ભાઈ
આપણે પેલા આતો બાપો ખરા ને, આતો બાપો આપણે એ, હા, એ લાલ પાઘડી, એમની ભેંસ આવી છે.
યાર. ઓહો, પેલા આત્મારામ લાલ પાઘડી
એ સાઠ હજાર રૂપિયા કિંમત કોઈ છે, પણ પચાસ પંચાવન સુધી છૂટી જાય આવી છે.
ભેંસ. હાલ જે તું એ કીધું મારા હાથમાં ને ચેવો યાર, બે દાડા બે દાડે ફોન કરે કે ભેંસ શોધ્યા પણ ચોક
ભાઈ દૂધ સારું કાઢે છે, ચાર પાંચ લીટર દૂધ કાઢે છે.
એવું હે.
ઓહો ઓહો,
મારું છે ભેંસ લેવી હતી. મારા હાથમાં ને બે દાડા બે દાડે ફોન કરી કે મફુજી ચોક ભેંસ શોધ્યા પણ મને સસ્તી હારી.
એવું છે. અરે એટલે હાલો બેસી બાઈક જોતા જઈએ ભેંસ.
ના પેલા હું ને ખેત આપણે ઘેર જઈને ચા લઈ આવું તો ટ્રેક્ટરમાં આપવા જવું.
એવું છે.
આ ચા લેવા નીકળ્યો તો તમે આવ્યા પહાડથી.
હા, તો પછી શું મળશે આપણે?
બસ આગળ પેલું આપણે નાખવું હોય ને તલાવનું એટલે મળીએ.
હા, તો તારા નાકા તમે આવો, હું આવું ઘેર જઈને ખાઈ ભાઈ.
હા હેડો, હું એ ચા આપીને આવું એટલે સારું કર્યું.
હો.
આ ભેંસનું સેટિંગ થઈ ગયું. મારે હાથમાં ફોન કરવો પડશે. હલો, બોલો હાધુ, કેવું ખાધું ને? બરોબર. અને તમે પેલી વાત નથી કરી ભેંસની, એનું સેટિંગ થઈ ગયું. પચાસ સાઠ ભાવ કહેશો. અત્યારે તો ના હોય ને તો હું લઈ આવું અને મારા ઘેર બંધુ, પણ જે ભાવ કે ને એ તમારે આપવો પડશે, બરાબર? પચાસ સાઠની વચ્ચે ગમે તે કંઈ હું થરાઈ દે. અને ના હોય તો અત્યારે બે દાડા હું રાખું, પછી તમે લઈ જજો આઈને. બરોબર. સારું હેડો.
તે તું બે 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 જોઈ આવ્યો તો નતું યાર?
એ ભેંસ ને એવું જોયેલું જ છે, તમે ચિંતા ના કરો, તમે તાર ભાવ ભાવ બધી રીતના ને સેટિંગ થઈ જાય.
ના સારો ભાવ કરશે ને,
હવ હવ એ તો વાત કરી લીધેલી.
ખરી જશે કરો ને ભાવમાં.
હવ હવ ભાવમાં બધી રીતના થઈ જાય. તમે એકવાર ભેંસ તો જુઓ પેલા.
હા તો વાંધો, મને તારા ઉપર વિશ્વાસ છે.
હા, અમે એંડી બરોબર તલાવ જો કહું છું. નટિયાની એંડી એટલે એક નંબર કહું છું. નટિયાની એંડી થવાની કહું છું. તો કે અત્યારે અહીં મહેનત કરવી પડે, નકર કશું ના થાય કહું છું. આમાં ગોળ ગોળ કરી દવા છોટી દે, નકર હોમટા પડી તો પાછા ખાઈ જાય પોદો. મારા બાપાએ ગોળ કરવાનું શીખવાડ્યું ને એ સારું છે કહું છું. નકર કઈ તંબુ નતો આવતો.
જીતો આખો લોબો પટ્ટો બાકી છે. થાક લાગ્યો.
હા હા ભાઈ હાલી દઈએ. ઓહો, તમે એવું કા ટેન્શન લ્યો? હા હા.
આત્માનો આત્માનો અહીં હું કરો છો કઉ છું.
આહા, તો અહીં રેલો છૂટો પડ્યો.
અરે રેલો નહીં કઉ છું.
અરે આ નટુ કાકા, અરે આ મુકો માર દે, ધોળા બગલા જેવું પોક જેવું લાગતું તો મુકો માર દે, રેલો છૂટી પડે કોઈ ખેતરમાં.
અહીં હું કરો છો કઉ છું.
લ્યા ભાઈ, આ બેહે છીએ ટાટા સોયલો. આમાં ટાટો સોયલો તો કહેવાય, ચોમાહું આમાં ટાટો સોયલો જ કહેવાય કે
ખેતરો ગમે તેમ રખડો કઉ છું. સોયો જ હોય હતા તો કઉ છું.
સોયલો હોય સોયલો. અને હોમતાની વર રાખજો હો પાછા.
હોમટા હોમટા.
નટુ કાકા, તમે જ્યારના મારા વાડા બાજુ વાબા આવ્યા હો ને તારના સારું છો, કારણ કે ગાય બેસો ને તે કોઈ પગલું પાડતી નહીં.
હા ફટા તાર પેંચે કરાવી દીધી એ કઉ છું.
ના ના, તંબુરામ તાર ફેન્સિંગ છે
ના ના પેલી કોરચા એ કોર બહુ ગાયનો ભજવારો તો એટલે યાર કઉ છું.
ઈ હશે. ગાયનો ભજવાર ભાઈ બહુ છે, કારણ ગાયનો ભજવાર બહુ થાય છે.
અને કોને વાત કરતા હતા હાલ બી તમે ફોન માં ગયા?
એટલે આ જગ્યાએ પૈસા આલવાના છે, હું હલવાનો એવું ઘેર દવાખાનું એવું આવીને પડ્યું હોય ને હલવાઈ ગયો બોલો. આમાં આલે ના ખેપેટ વેચી મારવાની કરી.
યાર ચાલ
એ નહીં મુઠ્ઠી આટકોન ચમચી લોય, આ ગોરું નહીં, આ નહીં દેખાતી ભેંસ.
ગોરુ તાઈ ઓયા યાર ક્યાં કી યાર.
તમે બધું
આજ મારું હું કઉ છું કેટલા મેકી છે કઉ છું.
હા, ત્યાં ભાવ તો બહુ જાજો નહીં, સાઠ હજાર મેલ્યા છે.
હાઈ કેમ હું કઉ છું પંચાન માલ દેવી છે કઉ છું.
હાઈટ હા, લે તમારે ચોય લેવી નહીં, ખાલી મજાક. તમે તો મજાક કરો છો ખાલી ખાલી, કેમ મજાક કરો છો?
તમને ખબર પડી જાય ખરી.
એ તો ખબર જ હોય પેલા જે હે ને નટિયું નખરાણું છે ને, મજાક કર્યા વગર રશિયા નહીં.
નકર નટિયા તો ભેંસની જરૂર જ નહીં કહું છું.
હા મને ખબર છે. પેલા મને નહીં કેવડાવે ને, વધારનું બોલી જાય તો લોચા પડશે.
અને હું કઉ છું કેટલા વાગે જોજે કઉ છું.
હા, વાગ્યામાં બાર ને છેતાલીસ થઈ જજો.
હા તાર જમવાનો ટાઈમ થઈ ગયો છે યાર.
અલ્યા હું એ જમવા જ જાઉં છું અને વરત હતા દશામાનો વરત નહીં ચાલુ
પોઈન્ટ વાળી વાત આવી કઉ છું.
તો પછી જો એક નાનભાન તો, એક દેવભાન તો અને એક આ કિશનના તો આજે છે ત્રણ દાડા તો લાડુ નટુ કાકા એવા દબાવું છું ને તમે જોવો તો.
આજે છે કે ના તો મમ્મી દબાવું છું.
ચાલ ઠોકો છો
બે બે
બે લાડુ, તારો ભાઈ બે તો ખવાતા જ નહીં.
અને હોજ માટે બે કોથળી પડી લઉં.
ઓ જૂની સિસ્ટમ પેલી કોથળીઓ વાળી કે રોમ એ તો કરવું જોવો ને નટુ કાકા.
કેરો
ખરેખર તો પરસાદ નું પણ એવું ના કરે, પણ આપણે તો પેલા તો એવા માણસ નહીં,
એટલે ભગવાન માતાજી ખબર છે.
ખબર જ હોય કે કોને હાર્યા ઓન જોઈશે, આપણને કશું ના કર્યું માતાજી. તું કાકા આ તો ઉનાળો ગયો છે ને, આ દશામાં વરત આવી ગયો, કોમ થઈ ગયું આપણું.
હા
કયો શું કેવું, કારણ કે ઉનાળામાં તો એવા મોહનથાળ દબાયા છે ને,
વાત સાચી જો છે. અને પાછો આમ આમ લાડુ.
અને તો આમ લાડુ.
હા
એ આયા લો, એ આવો આવો.
લાયા ખરા નહીં?
ઓવા આપણે કાલ પેલું તમે નથી કીધું કે ભેંસ વેચવાની, અત્યારે ગ્રાહક લઈને આવ્યો છું.
ઓહો ઓહો, કશો વાંધો નહીં, બતાવી દો. લે હેડો આપણે કોમ કરો નટુ કાકા.
હા,
યા મારું બધું હેડો ભેંસ તો બતાવો. આવો હેડો તમે આવો.
તમે આગળ તો પેલા.
યા મારતી નહીં, તમે તો ટેન્શન નહીં લેવાનું. તમે જુઓ લે. હા જોઈ લો ખાલી ભેંસ
જોઈ લેજો હવે.
કે આવું નહીં પડે.
બરોબર. દૂધ કેટલું કાઢે આપણે?
દૂધમાં તમારે તારા સાડા ત્રણ ચાર લીટર છે કમ્પ્લીટ. જોઈ લો, બળાક બળાક વડન બડન બધું જોઈ લો તમે. ત્યાં ગોટીમાં કે આવું નહીં પડે.
ત્યાં ગોળી કમ્પ્લીટ.
કાળી ભમ્મડ ભેંસ છે ખાલી. આ તો હમણાં છે ને તે ચારના લોચા પડ્યા, આ મારા ટાઈમ મળતો નહીં, ચાર પૂરો થતો નહીં ને એટલે દુબળી પડી છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં.
ના, બરોબર
નકર ભેંસ તો હાથી જેવી હતી કહું છું.
પૂછો ને ટુકા કાન કોદરો પાડે તે ટ્રેક્ટર ભરીને પૂછજો.
મને ખબર છે ક્યાંક ટ્રક ઉપર જાય.
તમારે એક ટોલી તો એક કોદરો પાડે તો પછી તમે જોઈ લો, બતાવી દો તમે બરોબર.
બરોબર.
તમને જોઈ લેજો હવે.
આપણે ભાવ પેલા પૂછી લઈએ ને યાર.
ભાવનું તો બધું કરીએ છીએ, પેલા ભેંસ તમને ગમે છે,
ભેંસ તો કમ્પ્લીટ થઈ ગયો.
લેવાની જ છે ને, તો ભાવનું તો આપણે
લેવાની લેવાની આપણે.
ગમી કે નહીં?
ભેંસ તો ગમે આપણે.
હા તો નટુ કાકા આવો બાજુ.
હા, લે મારો હોમ તો ચડે છે
યાર યાર વણાથી તો મને એલર્જી છે. આ તો ખોલ્લા પાડ દેવા
તો બે હાથ છે એટલે કહું છું.
લ્યા કણકી ના ચરો અમે લોચા પડી. આવો બાજુ.
મારા ઉપર જ નહીં છે ને.
તા તને કશું થાય એવું નહીં. હું કહું છું કારણ કે જો મારા હગાજી અને ઓના ને તે મારા વધારે કીધા જેવું નહીં.
હમ હમ
ના હોય તો તમે એ હું કહું હાઈટમાં આપણે હાલ દેવાની થોડા એક બે આગુ પાછું કરી છોડી દેજો બરોબર.
હાઈટમાં
તમે ભાવતાલ નક્કી કરજો બરોબર.
છેલ્લે અઠ્ઠાવન જ
બસ એટલે સુધી ચાલશે, બે ઓછા હું હતો શું કીધું.
વાંધો નહીં. હારું
અને ઓગણસાઠ હાલছি ને તો હજાર રૂપિયા તમારે આલુ હેરો જે હોય પતી જાય.
હારું હેલો. ગમી કે ના ગમી કહું છું.
ભેંસ તો ગમે આપણે.
હેડો આમાં આપણે બહાર જઈને ભાવ ભાવનું નક્કી કરી દઈએ.
હા,
આવો આ કોરાવા કહું છું.
ભાવમાં ઠરાવજો ભાવ.
હા એ તો બધું કરીએ છીએ. તો આપણે ભાવનું કેવું?
અહીંયા ઉભો રહો ઉભો રહો. અહીંયા બંધ કરો કે કહું છું. ચાવી નહીં રાખતા કે મેમોન
તારી બાઈ નહીં રાખતા આપણે.
એવું છે?
ઓહો ના છે તાર
ડાયરેક્ટ છે જમ્બલ કોમ કાચ છે. સાચું કહું.
આ કોણ ના બીજું
આ બીજો દલાલીઓ છે, પણ આયરો છે ખબર એ શું કરવા આવ્યો ખબર નહીં, એવું જ લાગે છે.
એવો એ એ ભેંસ માટે આવ્યો કે ભેંસ તો ભેંસ તો આપણને ગમે બરાબર, એટલે જવા નહીં દેવાની આપણે.
આ એ ભેંસ જોવા જ આવ્યો છે. એ તો ભેંસ તો આપણે જ લેવાની છે, ગમે તે થાય.
હા તો વાંધો નહીં.
નટુ કાકા આયરો શું કરવા આવ્યો છે? એ
અહીંયા ઠીક, તમે હું લેવા આવ્યો તો લે કહું છું.
આત્મા તો છે.
હાથમાં તો હું પેંક વાડાઈ કઈ ગયા કહું છું.
આ ભાઈ ભેંસ જોવાની કીધું તે આયા હતા.
અહીંયા બે તો બતાવી છે યાર.
આ કોઈ આવ્યું છે.
અલે આ ભાઈ હમણાં જ લઈને આવ્યો કે હેડો ફટાફટ ભેંસ કે લેવાની હોય તો તમે સ્પેશિયલ પૈસા લઈને જ આવ્યો હું.
ભાઈ એવું છે?
ખાતામાંથી ગૂગલ પે કરી નાખી. ઓવે
આ ભાઈ દલાલી છે કહું છું.
ઓવે ગોમનો અને આ આ ચોઈ લઈને આવ્યા મહેમાનને.
એ આ તો બાપુ હારી રીતના મને ઓળખી છે.
આ તો બાપુ આ ચમ આવું બોલી છે લે?
ઓહો, મારા ખરાબ બી એવું છે યાર.
એવું છે?
ઓહો,
લાગે છે તને સખત બીમારી છે કહું છું.
ભગવાનના ક્યાંથી બીમાર છે મારે તો.
હારું હારું
હા ભેંસ જોઈએ.
ભેંસમાં તો
લેડો તને બેસજો.
હેલો
હા
આ દલાલ તો કેટલો.
એ તો સર જેવો પેલા યાર.
હા, એટલે આપણે ભેંસ જવા જ નહીં દેવાની, બરાબર?
ભેંસ તો ગમે તે થાય આપણે જ લેવાની છે.
આરે બાપુ કાકા
હા બસ.
તો તારે એરિયો પચાવતો છે ને તો આપણે હાઈટ કહીશું.
ભેંસ
હા તો વાંધો નહીં, પેલું ભેંસ જોવો તો એક જ કે
જોઈ લેવા દે પેલા ઈવન, પછી આપણે બધું કરીએ.
દૂધ કેટલું કાઢે?
ચાર લીટર
હેડો.
ભેંસ તો બાખાડે જેવી લાગે. ભેંસ સારી છો બાપુ કાકા.
ભેંસ તો પણ દુબળી ચમ પડી હે?
ડુંગળીમાં અમે ચમ એવું જાવ ખબર છે?
હા
ચાર માં લોડિંગ પડે, ચાર ચાર આવે ને.
હા
બાપુ કાકા આપણે તો વાડી ખરી દસ વીઘોની, એટલે આપણે ઘેર આવશે એટલે હમી થઈ જશે.
હા
આ લોકો નાખવા કશું આવતું નહીં ને એના કારણે આવી થઈ ગઈ છે.
હા જો આમાં યાર વાટવા કોણ જાય કહું છું એટલે
ટાઈમ નહીં મળતો હોય.
ટાઈમ નહીં મળતું.
બરોબર.
તો આ દોર્યો તો હજી દોઈ લેજો આવી.
બીજી કોઈ બીમારી બીમારી નહીં ને?
ખર્ચી કે નહીં લેબડો ખાઈ યાર બીમારી તોય હોય કરું ખાઈ એટલે
એ વાત સાચી હો. અને કેટલો ભાવ મેક્યો?
ભાવ ને ભાવ ચાલ તો બાઈને આવો કરીએ કહું છું.
જે જેટલું બને ને એટલું સસ્તું કરાવજે.
બોલો બાપુ કાકા, સાઠની કિંમત થઈ છે, આપણે આખું પાછું કરીએ છીએ. આ તમારા પાસે આવે ને એટલે મળીએ, બરાબર?
બરોબર.
આવું મેલ્યો છે ભેંસનો.
એ ભાવ તો મેલ્યો તો કહું છું હાથમાં હવે સાઠ હજાર કહું છું.
એ તમે પૂછો આપણે નહીં લેવાની.
આપણે તો બાપુ ગયો ભાઈ.
હા જો બે માટી માં તો હરખા કહું છું.
હા,
સાઠ હજાર એટલે સાઠ હજાર કહું છું.
તું લેવા આવ્યો ભાઈ કને?
એટલે તને ખબર નહીં પડતી કે ભેંસ મેં રાખી હતી તું શું લેવા આવ્યો?
અરે ભાઈ મારા ભાઈ આ તમારા જોડે વાત થઈ જશે મારે પેલા.
એ નહીં, મેં પેલા ત્યાંનું નક્કી કરી મેલ્યું છે યાર.
મેં હાઈટમાં રાખેલું છે પેલા પણ.
અને નટુ કાકા, હા બધા ખરા, મારે હાથું મોકલવાની હોય એટલે ભેંસ તો મારે જ જોવો હો.
આપણા માટે બે હજાર હરખા કહું છું. સાઠ હજાર માં મેકી છે હાથમાં એમ કે
હું કેટલો આપવાનો ભાઈ?
હું સાઠ હજાર ને એક રૂપિયો હાલ
નટુ કાકા બાર હજાર રૂપિયા આપણે.
બાસઠ જલ્દી બોલો.
હા,
ત્રેસઠ
પોસઠ હજાર રૂપિયા. બાપુ કાકા ભેંસ દવા દેવી નહીં, ભેંસ સારી છે.
વાત આપણે હે ને સિત્તેર સુધી જવા દેવાની નહીં, કારણ કે જો હાડું મોકલાવાની ને દસ તો હું ઘરના કાઢ નાખી.
હા, સિત્તેર સુધી જવા દેવાની નહીં, બરાબર? વાંધો નહીં. હા,
અરે હું કરો છો કહું છું જલ્દી ભાવ વધારો.
છાસઠ હજાર રૂપિયા હું હાલ દે.
અડસઠ હજાર રૂપિયા.
સાસઠ અડસઠ બોલો બોલો જલ્દી.
આપણે વધારે વધારે આપણે
ઓગણસિત્તેર હજાર
સિત્તેર કહી દે, કહી દે.
નટુ કાકા આવજો. આ અડસઠ સિત્તેર હજાર, ઓગણ સિત્તેર, આ સિત્તેર હજાર રૂપિયા બી આપી દે રોકડા.
એવું નહીં જો અરે તમે શીખતા તો અરે આમ બોતેર આલે ને તો એ હોણા જાય મારા કહું છું.
સિત્તેર સિત્તેર
સિત્તેર બરોબર છે, રાખો આપણે.
પણ આ બોલી ના પણ જાય કહું છું પણ
તો આપણે સિત્તેર હજાર ને એક રૂપિયો.
બોલ
સિત્તેર હજાર પાંચ.
બરાબર બાપુ કાકા,
બોતેર હજાર.
બોલો માં.
ન્યો પોઈન્ટ વાળી વાત આવી.
હા મફુ કાકા, શું કરશું એમાં કયું આપણે?
શું કરીએ ખબર? જો સિત્તેર હજાર ઉપર જોયું ને ભેંસ આપણે લેવી નહીં, પણ પેલા ભાવ વધારી દઈએ, દસ હજાર વધારે પછી આપણે એ નહીં લેવી.
હા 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 એવું કરીએ. છૂટી ગઈએ નટુ કાકા.
હમ
હા, શું હવે તો પંચોતેર હજાર રૂપિયા લે.
હા હા પંચોતેર લે.
પંચોતેર ભેંસો આમાં જાય છે કહું છું.
તો આપણે છેલ્લા એસી
હા હા
એવું આમાં
ના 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 વધારે દે,
આપણે ગમે તે કરો, ભેંસ લેવાની છે
ભેંસ
પાંચસો વધારે દે,
બરાબર.
તો આપણે જ લેવાની
મારા દૂધની તકલીફ બહુ પડે, આપણે નેવું દીધું કાલ બંધમાં લઈ લેજો બરાબર.
તો વાંધો નહીં, એસીમાં આપણે ફાઇનલ કરાવી દઈએ.
હા તો વાંધો નહીં, તમે કરો.
પાંચસો વધારે, પાંચસો વધારે, એસી હજાર પાંચસો
નટુ કાકા, એસી ના પંચો
હું આમાં હેડો
છેલ્લા એક્યાસી આમાં નહીં વધુ.
એક કેજી
બેસી બેસી
હું આમાં બેસી
એ આ તો કાઠું કર્યું છે.
એ આ તો ફરફર કરી યાર, પેલા જોવા કોણ
એ તો જો પૈસો વધારો એ મારા લઈ.
એ તો બેસી હજાર રૂપિયા આલે છે આખા.
નટ કેટલા હો નટુ કાકા આપણે?
બોલો.
છેલ્લા ત્યાસી આમાં ના ફરતા હો.
મફુ કાકા, બે સારી છે, જતી રહે.
ભાવ બહુ થઈ ગયો છે, નહીં આવી, જતી કરો જતી કરો.
હું કહું છું, અરે નેવું સુધી લઈશું, નેવું કરી દઈએ પછી દઈએ.
ના ના જતી ચોર્યાસી હેલો.
એટલે બરોબર છે નેવું સુધી.
હા ચોરીએ ઉપર આવી તો બોલો કહું છું, બોલો
આપણે છેલ્લો ભાવ આમાં પંચ્યાસી નો, એના એક રૂપિયો વધારે નહીં. બોલો હાલવાની છે કે નહીં?
બોલો કહું છું.
ના હોય તો મારે હાડું ફોન કરજો.
હવે હાડું ફોન કરી દો.
હલો હાડુ, કહું આપણે પેલી ભેંસ લેવાની હતી ને, એનો ભાવ પંચ્યાસી હજારે પહોંચ્યો. બોલો શું કરવું? ચાલશે ને તને? હા હેડો, નહીં લેવી ને? એ હા હેડો, ના પાડી નટુ કાકા,
તો પંચ્યાસી બે જાય છે કોની કહું છું હો, તમારું નામ કેવું
જવા દે જવા દે,
જવા દે ભાઈ.
બોલો.
બસ આપણે નહીં લેવાની.
હા તો ન્યા કરો હેલો.
અને આત્માને કહેજો કે આ જોઈ જતા ભેંસ, શું કેવું?
આત્માનો કહી દઉં છું, આમાં આબા તૈયાર જ છે કહું છું આત્માનો.
એ હાલ હેડો.
હા
હા, કાળમુખા ખબર નહીં પછી પેલા ફી પોત્રીસ હજારની ભેંસ પૈસા છે ડબલ લીધી હતી, તું છેતરાઈ ગયો.
એટલે નુકસાન મારા આવશે ને, તારે તો નહીં આવે ને.
એ નુકસાન તારા તો આવ્યું ને, અમે તો હેડ્યા ઘેર. અમે
તો તને ખબર ના પડે કે આ રીતના અવાય નહીં?
તારા ખબર પડી તો ભાવ જેતા કરો જેતા ના કરો. એ આ નટુ કાકા વચમાં ફાઈ ગયા ને,
તારે તું લે તારે વચ્ચે પડ્યો તો.
આવી ગયા વચમાં ભાવ કરવા માટે પાછા.
હા તું અમને કરવાનું કર ને,
હા, હવે હેડે બધો.
બોલજો નહીં પેલું ઘણા ગોફરા છે કહું છું. બોલો શું કરવું છે?
તો આપણે બોનું કરી દઈએ આમાં.
બોનું કહી અરે હાથમાં એ હાથમાં અરે હેડો કી કહું છું.
આપણે ગાડી બોલાવી લેજો બરાબર.
કેટલા જાય છે ગઈ?
લેવું પડે નહીં ગાડી.
ગાયોના તરાસી યાર,
અરે ગાય તો આયા કઈ. અરે આત્માને પોકા દીધું.
ગાયોના તરાસી ના ટૂંકા બોલો.
એટલે આત્માને હું કહું છું, આ કોળાવો કે તમારી ભેંસનું કહું છું, આસમાને પોકા દીધી કહું છું.
હા આ રહીને હું તંબુરા આસમાને પોકાડી દે તાન
એ નહીં કે તું બજેટમાં કહું છું, કહું છું બે દલાલ ભેગા છે કે પંચ્યાસી હજારમાં ઠોકાઈ દીધી આ ભેંસ કહું છું તમારી.
ચેવડી તા બે દલાલી પેલો વન્યો જ નતો આવ્યો
વન્યો પેલો તોતું તોતું નહીં બોલતું કે બે દલાલી એમ કીધું કે સાઠ હજારમાં આત્મા રાખી છે, જેમ લેવી એ વધારે પૈસા આપે.
હા તે ઓહો વાહ બંકા તું વાહ ભાઈ વાહ, કોમ કરી મારું કોમ કરી દે અને ચેલો પોકાર્યું.
પંચ્યાસી હજાર લેવાના છે આપણો અત્યારે.
ઓહો હો ભગવાન ભગવાન આયા ભગવાન આયા.
હું કહું દસ હજારનું કરજો કહું છું.
તમે તાર કરું છું લ્યા પોત્રીસ હજારમાં જાય એવી નથી તો ખોટો ભાવ મેલ્યો તો, પણ જોવો તો ખરા કેટલો ભાવ પહોંચ્યો છે.
હા બસ આવ્યો.
પણ એ નક્કી છે ભાઈ કોઈ ના હોય એનો ભગવાન હોય. મસ્ત કોમ કર્યું છે,
નથી આજુ કોમ થઈ
હા લાવો તને ફોન એટલે આપણે બોનું કરી દઈએ હતા.
કશું વાંધો નહીં.
હા
લેવાની ફાઇનલ થઈ ગયું ખરું?
ફાઈનલ
હવ હવ ફાઇનલ.
ફાઇનલ કેટલામાં કરીને નટુ?
પંચ્યાસી હજાર કહું છું.
પંચ્યાસી બરોબર. એટલે તમારે ભરી કેટલા વાગે જવાની? એટલે પ્રમાણે હું આવ્યા હાજર રહું પાંચ છ વાગે બરોબર.
હમણાં પાંચ છ વાગતાના આવીએ છીએ.
તું બોનું બોનું કરી દો.
સ્કેનર આલો કી કહું છું.
લાવો સ્કેનર એટલે પૈસા નાખી દો.
અલ્યા અત્યારે તો જમવાના કેવા થઈ ગયા છે, અત્યારે ટચિંગ ફોન ડોહલો રાખવા પડી છે. પેલા ચોપો વાળા સેમ સેમ હતા ને એ બરોબર હતા નટુ કાકા.
વાત સાચી છે.
પણ ઓમ તો આવ્યું સારું, પૈસા ફટ દઈને ચોક નાખવા તો કોમમાં આવી.
હમ
બરો નોમ જોજો બીજા ના જતા રહે.
ઓય
જો જો આવી ગયા.
હજુ તો મેસેજ હજુ મોબાઈલ ડેટા જ ખોલ્યા નહીં તો તંબુરામાં આવી યાર.
તમે
ચેલું કર્યું પેલા બોનું ચેલું કર્યું?
દસ હજાર રૂપિયા કર્યા, બીજા ભેંસ ભરવા આવીએ એટલે આપી દઈશું.
ત્યાર તો નટુ કાકા મારામાં પરત હતા બરોબર. ઓકે ઓકે ચૌદ થઈ ગયા થઈ ગયા ચૌદ આવી ગયા.
આઈ ગયા જી કહું છું. થઈ ગયા
હેરો તાન અમે જઈએ હમણાં વધના આવીએ છીએ અને ભેંસ ભરી જઈએ ભાઈ.
કશો વાંધો નહીં, તમે તાર ભેંસ તમને આલી ટેન્શન લેતા નહીં હો.
હા હા.
અને ભરી જજો. અને નટુ કાકા હારો વાંધો નહીં હેડો. તો વાડા હોય તમારે નાકો રજ્યો ને ક્યાં
ગયા કહું છું.
અલ્યા તારી વાહ ભાઈ વાહ વાહ બંકા તું વાહ, કોમ કરીને બેસ્યો છું ભાઈ, કદી ના કરવાની વાતો કરીને બેસ્યો છે. અત્યાર સુધી તો લોકોનું ખોદની જ કરી છે, પણ મારું કોમ એવું તું કાઢ્યું છે ને તારા ભગવાન માનું છું આજે હું એ.
દસ હજાર નું કરજો કહું છું.
કશું વાંધો નહીં આલું છું, જેટલા જાય એવી પોતરીને જાય એવી તું ભાઈ ચોર્યાસી ભાઈ વેકી છે.
પંચ્યાસી ને
ઓલ્યા પંચ્યાસી વાહ ભાઈ વાહ નટુ કાકા વાહ.
તન આજમાં કેટલા વાગે છે કહું છું.
અલ્યા વાગ્યા એટલા વાડીલાલમાં ભાગ્યા એટલા દવાખાનામાં આપણે હું પંચાયત દોઢ વાગ્યા છી.
શું કરશું તારામાં?
હું કઉ છું તું પેલા પાંચ વાગ્યાનું ભેંસનું કીધું હોય ને, પાંચ વાગે આવશે એટલે ભરી જશે, એટલે કલાક અડધો કલાક અડધો કલાક એટલે હોજ પડી જશે મોનો ને.
હા
એટલે હોજી ના હોય તો આપડે પેલા સિદ્ધિયાનું બાઈક લઈને આપડે જમવા જઈએ હોટલમાં.
રાતે જઈએ
અરે હું ખાશો ઢોસા ખાશો કે પછી પુલાવ કે દાલ બાટી?
દાલ બાટની
દાલ બાટી ને. અને આ નટુ કાકા મારા હાવા જે કોમ કર્યું છે ને તમારે આજે ભગવાન માનું છું.
લાડો તને કહું છું.
તો નટુ કાકા ટાઈમ છે નવ વાગે નહીં, વેળા હતા સાત વાગે આવજો.
હારું હારું કહું છું.
અને આજ તો ભાઈ નટુ કાકાના રાજમાં
લે પડે પડે લાડવા કહું છું.
લેર પાણીના લાડવાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.